વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલમાં ત્રણ વ્યક્તિઓના મૃત્યુ થયા હોવાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. અમદાવાદની મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત વાડીલાલ સારાભાઈ હોસ્પિટલના ક્લિનિકલ ટ્રાયલમાં ત્રણ વ્યક્તિઓના મોત થયાનો ગંભીર આક્ષેપ કોંગ્રેસના કોર્પોરેટર રાજશ્રી કેસરીએ કર્યો છે. પાંચસોથી વધારે દર્દીઓ પર ટ્રાયલ કરવામાં આવી હતી. તો ચાંદખેડા વોર્ડના કોંગ્રેસના કોર્પોરેટર રાજશ્રીબેન કેસરીએ જણાવ્યું હતું કે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જણાવવામાં આવ્યું છે કે ક્લિનિકલ રિસર્ચ મામલે કોઈ એથિકલ કમિટીની રચના કરવામાં આવી નથી, પરંતુ મારી પાસે ક્લિનિકલ રિસર્ચ માટે હોસ્પિટલે કરેલા એમઓયુની કોપી છે, જેમાં વીએસ હોસ્પિટલના ડીન ડોક્ટર પારુલ શાહની સહી પણ છે. ડોક્ટર દેવાંગ રાણાની એનએચએલ કોલેજના ડીન દ્વારા ક્લિનિકલ રિસર્ચ માટે નિમણૂક કરવામાં આવ્યા છે, જેનો ઓર્ડર પણ છે. રાજશ્રીબેન કેસરીએ આક્ષેપ કર્યો છે કે વીએસ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટથી લઈ તમામ અધિકારીઓને આ બાબતોની જાણ હતી. પાંચસો કરતાં વધારે દર્દીઓ પર ક્લિનિકલ ટ્રાયલ થયું છે અને મારી જાણમાં આવ્યું છે ત્યાં સુધી ત્રણ દર્દીઓના મૃત્યુ પણ થયા છે, જે અંગે અત્યારે અમે હાલમાં તપાસ કરી રહ્યા છીએ.